જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જાજા કરીને બધાયને. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. દુનિયા બાજીગરના ખેલ સાચો રામ છે રે. દુનિયા બાજીગરના ખેલ સાચો રામ છે રે. માનવી મારું તારું મેલ સાચો રામ છે રે. માનવી મારું તારું મેલ સાચો રામ છે રે. તારો કાયાનો રખનાર સાચો રામ છે રે. તારી કાયાનો રખનાર સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારી જૂઠી જગતની જંજાળ માથે ઉપર કાળ છે રે. જૂઠી જગતની જંજાળ તારા માથે કાળ છે રે. તારા જીવનનો સથવારો સો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જગતમાં ચેતીન તું રેજે, ચેતીને તું ચાલજે, સાચો રામ છે રે. જગતમાં ચેતીને તું ચાલજે, તું ચેતીને તું ચાલજે, સાચો રામ છે રે. તારી વીતી જાશે કાળ, તારા જીવ સથવારો સાચો રામ છે રે. તારા વીતી જાશે કાળ, તારે સાચો રામ છે રે. તારી પાછળનો ફરનારો સાચો રામ છે રે. તારી પાછળનો ફરનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારા સોંપી દેજે કામ, તને શાનું છે ગુમાન, સાચો રામ છે રે. તારા સોંપી દેજે કામ, તારે શેનું છે ગુમાન, સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારી કાયામાં રમનારો સાચો રામ છે. તારી કાયામાં રહેનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. ખોટું ખોટું કરતા નહીં, કામ તારું નામ છે રે. ખોટું ખોટું ન કરતા કામ, નામ છે રે. તારી મુશ્કેલી દેનારો સાચો રામ છે રે. તારી મુક્તિ રે દેનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.